23 નંબર. આજના આધુનિક યુગમાં પણ લોકો હજુ અંધશ્રદ્ધામાંથી બહાર આવી શક્યા નથી. તો ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં અંધશ્રદ્ધાના સૌથી વધુ કિસ્સા સામે આવતા હોય છે. તો ગુજરાતમાં અંધશ્રદ્ધાના કારણે લોકો સાથે બનતી ઘટનાઓને અટકાવવા માટે સરકારે અંધશ્રદ્ધા વિરોધી કાયદો પસાર કર્યો હતો, પરંતુ આવી ઘટનાઓ અટકી નથી રહી. 21મી સદીમાં હજુ પણ અનેક લોકો અંધશ્રદ્ધા વગરના અને વગર મહેનતે પૈસાદાર થવાની લાલચ રાખે છે અને આખરે છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. ત્યારે આવો જ એક અંધશ્રદ્ધાનો કિસ્સો સાબરકાંઠા જિલ્લામાંથી સામે આવ્યો છે, જેમાં જિલ્લાના રાહોલ ગામમાં કાળો જાદુ બતાવી રૂપિયાનો વરસાદ કરતા તાંત્રિક ઝડપાયો છે. તો અલગ અલગ લોકો સાથે રૂપિયાની છેતરપિંડી કરતા જાદર પોલીસે ગુનો નોંધી તાંત્રિકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મળતી માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લામાં જાદર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા રાહોલ ગામમાં કાળો જાદુ બતાવી લોકો સાથે છેતરપિંડી કરતા તાંત્રિકની જાદર પોલીસે ધરપકડ કરી છે. તો જાણકારી મુજબ અંધશ્રદ્ધાના નામે લોકો સાથેથી છેતરપિંડી કરતો અલ્પેશ ઠાકોર તાજેતરમાં જ રાહોલ ગામના સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો છે. જોકે તોફિક શોરલિયા પાસેથી તાંત્રિક વિધિ કરી અને રૂપિયાનો વરસાદ કરવાની લાલચ આપી 11 લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે. તો આ સાથે જ વડાલીના સગર સમાજના અન્ય બે લોકો પણ આ લાલચનો ભોગ બન્યા છે અને આ તાંત્રિક અલ્પેશ ઠાકોરે બંને વ્યક્તિઓ પાસેથી અલગ અલગ નાણાં પડાવી લીધા છે. તો એટલું જ નહીં, પરંતુ ભોગ બનનાર લક્ષ્મણ સદરે પોતાની જમીન વેચી સાથોસાથ બેન અને મમ્મીના દાગીના વેચીને આ તાંત્રિક અલ્પેશ ઠાકોરને રૂપિયા ધીર્યા હતા. જોકે અલ્પેશ ઠાકોરે કરોડપતિ બનવાના સપના બતાવ્યા હતા, તે સપના ઉપર પાણી ફરી ઉઠી ઉઠતું હતું. અન્ય વડાલીના જ રહેવાસી રાજેન્દ્ર સગર પણ આવી જ રીતે લોભામણી લાલચનો ભોગ બની 32 લાખ રૂપિયા જેટલા નાણાં આ અલ્પેશ ઠાકોરને આપીને છેતરાયા હતા. તો આ મામલે ભોગ બનનારા પણ પાણપુર ગામનો વ્યક્તિ તોફિક સોરલિયા દ્વારા જાદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસે તપાસ હાથ ધરી હતી. જોકે જાદર પોલીસે વધુ તપાસ કરતા અન્ય ભોગ બનનાર પણ સામે આવ્યા હતા, જેના પણ અત્યારે હાલ જાદર પોલીસ નિવેદન નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. જોકે તાંત્રિક અલ્પેશ ઠાકોરની પોલીસે ધરપકડ કરી છે.
રાજેન્દ્રભાઈ સગર, તમારા જોડે કેવો બનાવ હતો, કઈ રીતે બન્યો હતો, કેટલા રૂપિયા ડબલ થવા?
મારી જોડે એવો બનાવ થયો કે મારી મમ્મી એડમિટ હતા અમદાવાદની અંદર. એ વખતે હું વારંવાર અમદાવાદ જઈ શકતો હતો. ત્યાં મારી દુકાન પર એક નરસિંહભાઈ કરીને પાદરીનો ભાઈ આવ્યો હતો. એમને મને એમ કીધું કે તમારે વારંવાર અમદાવાદ જવું પડે છે, મારી જોડે એક ભૂવો છે. પછી મેં એમને એમ કીધું કે તમારો ભૂવો ક્યાંનો છે? એટલે એમને કીધું કે રાહુલ ગામનો છે. મેં કીધું શું નામ છે? એટલે એમને કીધું કે ઠાકોર અલ્પેશભાઈ સોમાભાઈ છે. તો આપણે એ સારું, ચલો ક્યારે જવું છે? એટલે એમને કીધું કે રવિવારે આપણે જવાનું છે, રવિવારે જઈશું એટલે આપણે પૂછતાછ કરશું, એટલે મને એમ કીધું. એટલે હું ચાલો તાને આપણે રવિવારે જઈએ. એટલે ત્યાં ગયા એટલે પછી એમને 1000 રૂપિયા સામાનના લીધા. સામાનમાં શ્રીફળ, અગરબત્તી, ફૂલ વગેરે મંગાવેલું મારી જોડે અને 1000 રૂપિયા મેં આપેલા સામાનના. અને એમને કીધું કે સારું, તમારી મમ્મીને આપણે દાણામાં જોઈએ. એટલે એમને દાણામાં જોયું, એટલે એમાંથી દાણામાં જોયું એટલે કે મને કહે કે તમારે ઘરની અંદર થોડી દેવગતિનું છે, આ છે, એટલે તમારે અહીંયા આવવું પડશે અને દર રવિવાર ભરવા પડશે.
એમ કહીને મને થોડા સમય થોડા સમયમાં મને થોડા થોડા 5 લાખ, 8 લાખ, 8.25 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા, 15 લાખ રૂપિયા એમ કરીને મને 32 લાખની અંદર મારી સાથે ઠગાઈ કરેલ છે.
ફરિયાદ નોંધાવવા આવી બાબતે?
ફરિયાદ અહીંયા જાદરમાં લખાવી.
32 લાખ રૂપિયા ડબલ કરવા માટે આપ્યા હતા તમે? ડબલ
એ એના પછી જે 5 લાખ આપ્યા ને, એ મારી મમ્મીને 5 લાખ આપ્યા. એના પછી મને એમને કીધું કે તમે થોડા પૈસાની સગવડ કરો, હું પૈસાનો વરસાદ કરું છું અને તમને કરી આપીશ. 1 કરોડના તમને 10 લાખના 2 કરોડ કરી આપીશ. એમ મને બહુ અગાડી બહુ લાલચ આપી દીધી.
ક્યાં કરતો હતો ભાઈ?
એ ત્યાં એના ખેતરની બાજુમાં સ્મશાન છે, ત્યાં અગાડી કરતો હતો બધું.
શું નામ તમારું?
મારું નામ સગર રાજેન્દ્ર હીરાભાઈ છે.
બેન, આજે એક ફરિયાદ નોંધાવવા પામી છે અને આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. શું સમગ્ર વિગત?
એમાં રાવોલ ગામ, ઈડર તાલુકાનું જે રાવોલ ગામ છે ત્યાંના અલ્પેશજી ઠાકોરજી કરીને એક વ્યક્તિ છે, જે ભૂતકાળમાં અને હમણાં સુધી બી ભુવાજી તરીકે એ કામ કરે છે. અને એમણે એવું કીધેલું કે હું ચમત્કારિક કાળો જાદુ જાણું છું અને એકના ડબલ પૈસા કરીશ. એવી રીતે અમારી પાસે એક ફરિયાદી આવેલા તૌફિકભાઈ કરીને, જેઓના એમને 11 લાખ તમે મને આપો તો હું તમને એના 10 ગણા એટલે કે 2 કરોડ કરી આપીશ, એવી લોભામણી એમને લાલચ આપી. અને એમની એ ફરિયાદીની ફરિયાદ લઈને અમે આરોપી અરેસ્ટ કરેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
અન્ય કોઈ ભોગ બન્યા હોય તેવું કોઈ સામે આવ્યું છે ખરું?
હજી સુધી આવ્યા નથી, પણ એક બે જણ ધ્યાન ઉપર આવેલા છે, જે લોકો નિવેદન લખવા આવશે તો અમે એમનું નિવેદન લખી લઈશું.
જે આ ભુવાજી છે તે ભુવાજી સરપંચના હોદ્દા પર ચૂંટાયા છે એવું પણ કંઈક સામે આવ્યું હતું.
હા, આ ઇલેક્શનમાં ચૂંટાયેલા છે.
એટલે કેવી રીતે આ લોકો ભુવાજી કરતા, કેવી રીતે કરતા હતા?
અલ્પેશ સોમાજી ઠાકોર રાવલનો રહેવાસી છે. એ પોતે તાંત્રિક વિધિના કારણે થઈને પોતે પૈસાનો વરસાદ કરી શકે છે અને વિધિ દ્વારા પોતાના લોકોના પૈસા અમુક ગણા કરીને આપી શકે છે એવું જણાવીને એક ફરિયાદી છે તૌફિકભાઈ કરીને, જે પોતે એ જે આરોપી છે એમના ઘરે ફેબ્રિકેશનનું કામ કરતા હતા અને ત્યાંથી પોતાના એમના સંપર્કમાં આવેલા હતા, જેને 4.5 લાખ રૂપિયા કામ પેટે લેવાના નીકળતા હતા. એ ઉપરાંત 50,000 બીજા અને બીજા 6 લાખ એમ કરીને 11 લાખના 2 કરોડ કરી આપવાના અને પોતે એક વિધિ કરશે સ્મશાનમાં જઈને અને એના રૂપિયા આ રીતના 11 લાખના 2 કરોડ થઈ જશે એ રીતનો વિશ્વાસ અપાઈને ઝોલામાંથી 500 500ની નોટ કાઢીને ચમત્કાર બતાવીને એને અભિભૂત કરેલ અને એના આધારે એને સ્મશાનમાં લઈ જઈ અમુક વિધિ કરી એને જણાવેલ કે તારા આ જે રૂપિયા છે એ અમુક સમયમાં 2 કરોડ થઈ જશે એમ કરીને એને વિશ્વાસમાં લીધેલ અને ત્યારબાદ થોડા સમય બાદ રૂપિયા પરત ન મળતા જે આરોપી છે એની પાસે ફરિયાદીએ વારંવાર પોતાના જે મૂળ રૂપિયા છે એની માંગણી કરેલ હતી, તેમ છતાં તેણે તે પૈસા પરત ન કરેલા. ત્યારબાદ કટકે કટકે કરીને 5 લાખ રૂપિયા તેને પરત આપેલા હતા અને બાકીના જે 6 લાખ લેવાના નીકળતા હતા તે લેવા જતાં ત્યારબાદ પણ જે આરોપી છે અલ્પેશ, એણે હજુ પણ પોતે આ વિધિ કરીને એના રૂપિયા વધારીને આપી શકે છે તેમ જણાવીને અમુક ચમત્કાર અને ટ્રીક બતાવી હતી અને એને વિશ્વાસમાં લીધેલ હતો. ઘણો સમય વીત્યા બાદ પોતાના પૈસા પરત ન થતાં તેણે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને આ જે આરોપી છે અલ્પેશજી સોમાજી ઠાકોર એના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318(4) મુજબ જે અલ્પેશ ઠાકોર છે એના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લોન્ચ કરવામાં આવેલ છે અને એની હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર RD તરાલનાઓ ચલાવી રહેલ છે. અમારી પાસે આ એક અરજદાર આવેલ છે અને એના આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે. આસપાસના વિસ્તારમાં જે કોઈ પણ આ પ્રકારની જે પદ્ધતિ છે એનાથી જે છે વિશ્વાસમાં આવી જઈને એમાં પૈસા રોક્યા હોય તો એવા લોકોનો સંપર્ક કરીને અમે એના નિવેદન નોંધીશું અને આગળની તપાસ કરીશું.
બોલો.
અલ્પેશ ઠાકોર પાસે હું 11 લાખ રૂપિયા માગતો હતો, એમાં મેં ફરિયાદ દાખલ કરી. બસ.
શું કે રીતે માંગતો? કેટલા પૈસા માંગતો હતો
કામ કર્યું એના પૈસા.
અને કેવી રીતે લઈ ગયો? શું કરતા હતા?
હા,
અલ્પેશ ઠાકોર શું કરતા હતા?
એ આ બુવાજીનું
પૈસા ડબલ કરવાનું કીધું તમે?
ડબલ કરવાનું કીધું.
શું નામ તમારું?
તોફિકભાઈ.
તમારી જોડે કેવો બનાવ બન્યો હતો? તમે વડાલીના છો, જાદર પોલીસ સ્ટેશન કેમ આવ્યા? શું કીધું તમે?
એટલે સાહેબ, અમારી જોડે એક ફ્રોડ થયું હતું બહુ મોટું, જેથી કે એક વડાલીનું વતની છું અને એક આરા બાજુમાં વેરાવળ જોડે એક રાવલ ગામ છે, એમાં અલ્પેશજી ઠાકોર એક મહાકાળીમાંના ભૂ હતા અને અમે અમારી બેન બીમાર હતી એટલે અમે ત્યાં જતા. પછી એમને અમને વાત કરી કે તમે આટલા આપશો તો અમે તમને આટલા પૈસાનો વરસાદ કરી આપશું. એટલે અમે થોડા લાલચમાં, કારણ કે અમારા થોડી પરિસ્થિતિ થોડી નબળી હતી, એટલે અમે તો પેલા લાલચમાં સાહેબ અમે એમને પેલા બધું પૂછ્યું, પૂછીને મને થોડુંક ડેમો બતાવ્યો.
એવું બતાવ્યો પૈસા કે
હા, પૈસાનો એટલે પેલા ઝૂલણી જેવું હતું, માટકી જેવું, એમને મને 500 500 નોટો કાઢીને મને ડેમો બતાવી પહેલા. પછી અમે આમાં એક વાત સાચી છે એટલે અમે થોડા લાલચમાં આવ્યા હતા સાહેબ. એટલે પછી એમને એમ કીધું કે તમારે વધારે પૈસાનો વધારે વરસાદ કરવો હોય તો આટલા પૈસા પહેલા ભરવા પડશે. એટલે સાહેબ અમે પહેલા 8 લાખ રૂપિયા આપીને પહેલા અમને પછી અમે પૈસા આપ્યા 8 લાખ રૂપિયા. પછી કહે છે તમારું કામ બગડી ગયું છે, આ વિઘન આવી છે, તમારા ઘરે દેવોની તકલીફ છે કે તમારે વિઘન આવેલું, તમારું કામ બગડી ગયું છે. એટલે એમને એમ કીધું કે હવે કામ નહીં થાય, તમારે બીજે વખત કામ કરાવો, ફાઇનલ તમારું કામ કરી આપીશું. એટલે એમ કરીને પાછું એમને 5 લાખ રૂપિયા આપ્યા અમે એમને. પછી કહે છે હવે કામ નહીં થાય, ટાઈમ બહુ લાંબો થઈ ગયો છે એટલે ટાઈમ નહીં થાય, ખાલી લાસ્ટ વખત તમે કામ કરાવી દો તો હું તમને ફાઇનલ કરી આપીશ. એટલે એમને પાછા પણ 5 લાખ રૂપિયા. અને સાહેબ અમે અમારી જમીન વેચીને અને મમ્મીના અને બેનના દાગીના વેચીને અમે પૈસા એમને આપ્યા હતા.
કેટલા રૂપિયા?
18 લાખ રૂપિયા આપ્યા હતા સાહેબ.
શું નામ તમારું?
Sagar Laxmanbhai Babubhai Vadali.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.